બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ પરિવાર દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી. સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ જોડાયા તિરંગા યાત્રામાં. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં 15 ઓગસ્ટના દિવસે આપણા ભારત દેશના ગુજરાત રાજ્યના દરેક જિલ્લા, તાલુકા, ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં "હર ઘર તિરંગાનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નિર્ધારિત કરીને આખો દેશ ભારત માતાના તિરંગા સાથે ઝળહળી ઉઠશે ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન પીએસઆઈ એમ.બી.પટેલ અને પોલીસ સ્ટાફ, જીઆરડી, હોમગાર્ડ તેમજ શિહોરી હાઇસ્કૂલના વિદ્યાર્થીઓ, કર્મચારીઓ સહિત શિહોરી સરપંચ શાંતુભા ડાભી, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, ગણપતલાલ પ્રજાપતિ, અરવિંદ ગોહિલ, કપૂરસિંહ પરમાર જોડાયા હતા અને શિહોરી હાઇસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જેમાં શિહોરી મેઇન બજાર થઈને પાટણ નાળા પાસે આવેલ વાદળી ગૌમાતાના સ્ટેચ્યુથી પરત ફરી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનો શિહોરી પીએસઆઈ એમ.બી. પટેલે આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તિરંગો ઝંડો આપણા દેશની આન બાન અને શાન છે, ત્યારે દરેકના ઘરે તિરંગો ફરકાવીને આપણી દેશપ્રેમની ભાવના વ્યક્ત કરીને હર ઘર તિરંગા યાત્રાને સફળ બનાવીએ. શિહોરી પોલીસ સુરક્ષા સેતુ ટ્રાફિક પોલીસના વિરમસિંહ વાઘેલા અને ડી સ્ટાફ દ્વારા બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર કરીને તિરંગા યાત્રાની રેલીને સફળ બનાવવા સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.